N Coverage ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સુધારાવાળું બજેટ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીએ રજૂ કર્યું અને વધુમાં તેઓએ શું માહિતી આપી, આવો જાણીએ.
કમિટી દ્વારા આજે મંજૂર કરવામાં આવ્યો છે. એમાં અમને સૌનું સતત માર્ગદર્શન મળતું રહ્યું છે. દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેમનો અમદાવાદ મહાનગર પર વિકાસમાં એક વિશેષ યોગદાન રહેલું છે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી અને ગાંધીનગરના સાંસદ આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, ગુજરાત રાજ્યના માન્ય મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પેજ સમિતિના પ્રણેતા આદરણીય પાટીલ સાહેબ, આદરણીય સુરેન્દ્ર કાકા, તમામ સંસદ સભ્યશ્રીઓ, તમામ ધારાસભ્યશ્રીઓ, તદુપરાંત અમારી જે કોર ટીમ છે, આ બજેટ જે કમિશનરશ્રીએ રજૂ કર્યું એ એના માટે પાંચ કરોડનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી પુનરાવર્તિત એનર્જી, વિન્ડ એનર્જી આપણે ઊભી કરી શકીએ. ઝીરો બજેટ હેઠળ પચાસ કરોડની ફાળવણી કોર્પોરેટરો, મીન્સ કાઉન્સિલર બજેટ એ ચાલીસ લાખ અને સ્પેશિયલ કમિટીના બજેટનું આયોજન કરવામાં આવ્યું છે. એને આમ કોર્પોરેશનના જે વિવિધ વિકાસલક્ષી કામો છે એનું આયોજન સ્ટેન્ડિંગ કમિટીની અંદર આજે રજૂ કરવામાં આવ્યું છે. આમ આ બજેટની અંદર માન્ય કમિશનરશ્રીએ પણ પાયાની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, સમતોલ વિકાસ શહેરનો થાય, પ્રાથમિક સુવિધા જરૂરી મળે એમાં સુધારા વધારા કરીને આજની કમિટીની અંદર બીજા ચૌદસો એકસઠ પોઈન્ટ ત્યાસી કરોડના સુધારા મૂકવામાં આવ્યા છે. આપ સૌ બધાનો ધન્યવાદ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય શ્રી રામ. કીધું, કઈ કઈ દીધું? હા હા. પાર્ક ગાર્લેન્ડ ઓફ ઇન્ડિયા એનું નામ છે. લોટસ પાર્ક બગીચો બનાવવામાં આવશે, તેના માટે મોટું બજેટનું એલોકેશન કરવામાં આવ્યું છે સ્ટેન્ડિંગ કમિટીની અંદર. આ લોટસ પાર્ક છે એ કમલ આધારે જે વિવિધ એની પાંખડીઓ છે, એ પાંખડીઓની અંદર વિવિધ રાજ્યના જે ફૂલો છે એ ફૂલો પ્રતિકૃતિ રૂપે અંદર રહેશે. એનું ટેમ્પરેચર પણ દાખલા તરીકે જમ્મુ કાશ્મીર હોય તો લો ટેમ્પરેચર હોય તો તો એ લો ટેમ્પરેચર પણ જશે. પરિણામે જે રીતે ફ્લાવર્સ હોય વિશ્વમાં નામના કમાઈ છે, એવી રીતે આવનાર સમયની અંદર લોટસ પાર્ક અમદાવાદની અંદર બનવા જઈ રહ્યું છે. એક યુનિક ગાર્ડન બનશે અને આ ગાર્ડન એક મોટી જગ્યાએ, સારી એવી જગ્યાએ લોટસ પાર્કનું નિર્માણ થશે અને એને આપણે નામ પણ આપીશ લોટસ પાર્કને ગાર્લેન્ડ ઓફ ઇન્ડિયા. ગાર્લેન્ડ એટલે કે એક ફૂલોની માળા, કે સમગ્ર હિન્દુસ્તાનના તમામ રાજ્યના ફૂલો એક જ જગ્યાએ આપણને જોવા મળશે.
ઓકે, thank you સાહેબ. ઉપડો ફટાફટ, અમે આવીએ.
વન ઊભા કરવામાં આવશે કે જે કાર્બન ડાયોક્સાઇડ વાતાવરણમાંથી લઈ લેશે અને ઓક્સિજન મુક્ત કરશે. આત્મનિર્ભર ભારત, ગામડાના લોકો જ્યારે ગામડાની પ્રોડક્ટ શહેરમાં વેચવા આવતા હોય ત્યારે તકલીફ ઊભી થતી હોય છે, એ લોકોને પ્લેટફોર્મ પૂરું પાડવા માટે ગામડાના લોકોને કોટેજ ઇન્ડસ્ટ્રીઝની વસ્તુ હોય, ગ્રીમકોની વસ્તુ હોય, તદુપરાંત સિઝનલ ધંધો કેરી કે આ બધા સ્ટોલ કરવા હોય તો આત્મનિર્ભર ભારત અંતર્ગત પૂર્વ અને પશ્ચિમ પટ્ટાની અંદર જે હાલમાં અમદાવાદ હાટ છે એવા બે ભવનનું નિર્માણ કરવામાં આવશે. એમ્યુઝમેન્ટ પાર્ક, બાળકોના રમતગમત માટે અમુક વિસ્તારની અંદર, અમુક ઝોનની અંદર એમ્યુઝમેન્ટ પાર્ક આવેલા નથી. એ એમ્યુઝમેન્ટ પાર્ક જે રીતે હાલમાં કાંકરિયા છે, વસ્ત્રાપુર ખાતે છે, પ્રહલાદનગર ખાતે છે, એવા જ એમ્યુઝમેન્ટ પાર્ક પૂર્વના પટ્ટાની અંદર, ઉત્તરના પટ્ટાની અંદર, દક્ષિણના પટ્ટાની અંદર આગામી સમયગાળા દરમિયાન એમ્યુઝમેન્ટ પાર્કનું પણ આયોજન કરવાનું બજેટની અંદર જોગવાઈ કરવામાં આવી છે. આમ આજે જે સ્ટેન્ડિંગ કમિટીએ જે બજેટ રજૂ કર્યું એ શહેરના આરોગ્ય માટેની સુખાકારી માટે, શહેરને પોલ્યુશન મુક્ત કરવા માટે કે સ્વચ્છ હવા મળી રહે, તદુપરાંત ગ્રીનરી વધાર કરવા માટે, તંદુરસ્ત ભાવિનું નિર્માણ કરવા માટે અને જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, રોડ, રસ્તા, ગટર, આ બધી જ સુનિયોજિત આયોજન કામકાજ થઈ શકે તે માટે આજે કમિશનર શ્રીએ મૂકેલા બજેટની અંદર સ્ટેન્ડિંગ કમિટીએ પોતાના સુધારા રજૂ કરેલ છે.
अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।